નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. શ્રાવણ આવે ત્યારે માત્ર વરસાદ નહીં, ભોળાનાથની કૃપા પણ વરસે છે. જૂનાગઢના નાથ ભૂતનાથ મહાદેવ મંદિરે શ્રાવણના ચારેય સોમવારે શિવ આરાધના થશે. આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે. જૂનાગઢના નગર દેવતા એવા ભૂતનાથ મહાદેવ મંદિરે વહેલી સવારથી જ ભાવિકો અને ભક્તો ભૂતનાથ મહાદેવને જલાભિષેક, દૂધાભિષેક કરવા અને આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા. ભૂતનાથ મહાદેવ મંદિરના મહંત મહેશગીરી બાપુએ જણાવ્યું હતું કે સમગ્ર શ્રાવણ મહિનાની ઉજવણી ભૂતનાથ મહાદેવ મંદિરમાં ધામધૂમથી કરવામાં આવનાર છે. શ્રાવણ મહિનાના ચારેય સોમવારે સાંજે 7:30 વાગ્યે અને રાત્રે 12 વાગ્યે મ્યુઝિકલ બેન્ડ દ્વારા મહાઆરતી ભૂતનાથ મંદિરના સાનિધ્યમાં કરવામાં આવશે. ઉપરાંત જૂનાગઢના ખ્યાતનામ કલાકારો દ્વારા ચારેય સોમવારે રાત્રિના શિવ આરાધનાનો કાર્યક્રમ પણ રાખેલ છે. લદ્દાખમાં શહીદ થયેલ દેવગામ ગીરના રવિસિંહ પરમારને શ્રદ્ધાંજલિ અપાઈ. લદ્દાખમાં માતૃભૂમિની સેવામાં ફરજ બજાવતા દેવગામ ગીરના વતની શહીદ રવિસિંહ પરમારને શ્રદ્ધાંજલિ આપવા માટે શ્રી ક્ષત્રિય રાજપૂત સુપ્રીમ કાઉન્સિલ Gujarat પ્રદેશના આગેવાનો દેવગામ ખાતે પહોંચ્યા હતા. શ્રી ક્ષત્રિય રાજપૂત સુપ્રીમ કાઉન્સિલ Gujarat પ્રદેશ પ્રમુખ લક્ષ્મણસિંહ યાદવની આગેવાનીમાં શહીદના પરિવારજનોને કાઉન્સિલ તરફથી સંવેદના વ્યક્ત કરવામાં આવી હતી, તેમજ જ્યારે પણ કામકાજ પડે ત્યારે સહયોગ આપવા માટે સંપૂર્ણ ખાતરી પણ આપવામાં આવી હતી. જૂનાગઢમાં સૌ પ્રથમ વખત યોજાઈ નેશનલ ચેનલ પર યોજાતી માસ્ટર શેફ સ્પર્ધા. વીએલસી માસ્ટર શેફ 2025માં 125થી વધુ બહેનોએ ભાગ લીધો. જૂનાગઢના સમસ્ત વણિક સમાજની બહેનો માટે ચાલતી એવી સંસ્થા વણિક લેડીઝ ક્લબના પ્રમુખ ચાર્મીબેન મોદીની યાદી જણાવે છે કે Junagadh ખાતે સમસ્ત વણિક સમાજની બહેનો માટે એક ખૂબ જ અલગ પ્રકારનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નેશનલ ચેનલ પર આવતી માસ્ટર શેફ સ્પર્ધા Junagadh ખાતે પ્રથમ વખત યોજાઈ હતી. આ સ્પર્ધામાં વીએલસી માસ્ટર શેફ 2025માં 125થી વધુ બહેનોએ ભાગ લીધેલો હતો. 22 કરોડ કરતા વધુના ખર્ચ પછી બનેલો માણાવદરનો રિવરફ્રન્ટ ધણી ધોરી વગરનો છે, જે પ્રવીણ રામે જણાવ્યું. માણાવદરમાં 22 કરોડ કરતા વધુના ખર્ચ પછી તૈયાર થયેલા રિવરફ્રન્ટ ધણીધોરી વગરનો બની ગયો છે, ત્યારે આગામી દિવસોમાં જ રિવરફ્રન્ટ પર આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની બેઠક યોજાશે. આ બેઠકને લઈને તળાવમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આપ નેતા પ્રવીણભાઈ રામે વધુમાં જણાવ્યું હતું કે રિવરફ્રન્ટ છેલ્લા 3 વર્ષથી રણીધણી વિનાનો છે, ધૂળ ખાય છે. માણાવદર રિવરફ્રન્ટમાં અંદાજિત 22થી 23 કરોડનો ખર્ચો કર્યા બાદ નગરપાલિકા કે પછી સરકાર કોઈ પણ વિભાગ સંભાળવા તૈયાર નથી. આગામી દિવસોમાં જ આ રિવરફ્રન્ટ પર આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયાની આગેવાનીમાં એક સભા યોજી અને લોકોનો અભિપ્રાય માંગવામાં આવશે.
જોશીપરા રેલવે ફાટક અડધું ખુલ્યું, અડધું બંધ, જેમાં ટ્રાફિક જામ સર્જાયો. ગુરુવારની સાંજના સમયે જોશીપરા રેલવે ફાટક ગાડી આવતા બંધ કરવામાં આવ્યું હતું, પરંતુ જ્યારે ગાડી પસાર થઈ ગઈ ત્યારબાદ ફાટક ખોલવામાં આવ્યું ત્યારે એક જ ફાટક ખુલ્યું હતું, જ્યારે બીજી બાજુનું ફાટક બંધ રહ્યું હતું, જેને લીધે એક ફાટક પાસે ટ્રાફિક જામ થઈ ગયેલો હતો. અવારનવાર રેલવે તંત્રની બેદરકારીને લીધે ફાટક ખોલ બંધના ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે. રાજસ્થાનમાં ઝાલાવાડ જિલ્લાના પીપલોદીમાં સવારે પ્રાર્થના સમયે જ દુર્ઘટના. કાટમાળમાં બાળકો દબાયા અને ઈજાગ્રસ્તોમાં અનેક ગંભીર. રાજસ્થાનમાં આજે એક સરકારી શાળાની ઇમારત ઓચિંતી તૂટી પડતા ઓછામાં ઓછા ચાર બાળકોના મૃત્યુ થયા છે અને શિક્ષકો સહિત અનેક ઘાયલ થયેલ છે, જેમાં એક શાળાખંડમાં 25થી વધુ વિદ્યાર્થીઓ મોજૂદ હતા અને પ્રાર્થના ચાલી રહી છે કે અચાનક જ શાળાની છત ધડાંગ કરતા તૂટી પડી હતી, જેમાં કાટમાળમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો દબાણા હતા. 6 મહિના સુધી અનાજ નહીં લેનારનું પણ રેશન કાર્ડ રદ કરાશે. દેશમાં સરકાર રાશન કાર્ડ ધારકોને મફતથી લઈને રાહત દરે અનાજ અને અન્ય આવશ્યક ચીજો પૂરી પાડે છે, તે સમયે બોગસ રેશન કાર્ડ સહિતના મુદ્દે હવે સરકારે આકરા નિર્ણય લીધા છે, જેમાં તારીખ 22ના રોજ કેન્દ્ર સરકારે જાહેર વિતરણ પ્રણાલી સુધારા આદેશ જાહેર કર્યો છે. કેન્દ્ર સરકાર આગામી 3 માસમાં ઘરે ઘરે જઈને રેશન કાર્ડની ચકાસણી કરશે અને કેવાયસી પણ કરશે. વડાપ્રધાન ગરીબ કલ્યાણ અન્ન યોજનામાં મફત રાશન જેઓને પૂરું પડાય છે, તેઓ પણ જો રેશનિંગનો જથ્થો નહીં ઉપાડે તો તેના કાર્ડ પણ રદ થઈ જશે. ઉલ્લુ, એએલટીટી બાલાજી, દેશી ફ્લિક્સ અને બિગ Shorts જેવી 25 એપ સામે સરકારે મૂક્યો પ્રતિબંધ. કેન્દ્ર સરકારે અશ્લીલ કન્ટેન્ટ પર આકરું વલણ અપનાવતા ઉલ્લુ એપ, એએલટીટી, દેશી ફ્લિક્સ અને બિગ Shorts જેવી અનેક એપ્લિકેશન્સ પર પ્રતિબંધ લાદવાની જાહેરાત કરી છે. આ સંદર્ભે નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે. નોટિફિકેશન અનુસાર ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર્સને નિર્દેશ આપવામાં આવ્યા છે કે દેશભરમાં આ પ્રકારના સોફ્ટ પોર્ન કન્ટેન્ટ દર્શાવતી 25 વેબસાઇટ્સ તાત્કાલિક ધોરણે બ્લોક કરવામાં આવે. ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજીના મંત્રાલયને આ પ્રકારની એપ્સ અને વેબ સિરીઝ એડલ્ટ કન્ટેન્ટ પ્રસારિત થઈ રહ્યું હોવાની અનેક ફરિયાદો મળી હતી. અમરનાથ યાત્રામાં 3.5 લાખ શ્રદ્ધાળુઓ ઉમટ્યા, જેમાં વિદેશીઓ પણ ભક્તિમાં લીન બન્યા. 3 જુલાઈથી શરૂ થયેલી આ વર્ષની અમરનાથ યાત્રા દરમિયાન અત્યાર સુધીમાં 3.42 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ગુફાના મંદિરમાં દર્શન કર્યા છે. શ્રદ્ધાળુઓની સંખ્યા સતત વધી રહી હોવાથી આ વર્ષે સત્તાવાર રીતે આ યાત્રા 3.50 લાખનો આંકડો પાર કરી જશે એમ અધિકારીએ જણાવ્યું હતું. યાત્રા પૂરી થવામાં હજી 17 દિવસ બાકી છે. યાત્રા રક્ષાબંધન નિમિત્તે 9 ઓગસ્ટે સમાપ્ત થશે. આ યાત્રામાં ઘણા વિદેશીઓ પણ આવ્યા છે. કેનેડાના રોસ નોર્મને જણાવ્યું હતું કે મેં આ ગુફાની કેટલીક સુંદર ભૂશાસ્ત્ર, પ્રકૃતિ અને અપાર ઉર્જાનો અનુભવ કર્યો હતો. અમે તો માત્ર દર્શન જ કર્યા છે, અહીંનો અનુભવ ખૂબ જ ખાસ હતો.
Experience at the cave was tears coming and an experience of deep silence inside.
And yeah, I guess the curiosity towards Hinduism is just the understanding of the whole world is the energies. Yeah, the whole world is connected in these energies, and Ganesh and Shiva Shakti, all these things. Was a place where Shiva and Parvati came together. And they came together and Shiva gave the darshan of immortality to Parvati. And so we get to tune into that energy here, we get to be part of that energy here, and it's a very special experience. Yeah, can't recommend it more. It's a powerful place, and it's a place that, yeah, if there's the call, you must come. I have to say that.
City coverage ન્યૂઝના daily update માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.